બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારનો વિરોધ, હિન્દુ સંગઠનોનું વિરોધ પ્રદર્શન, જેતપુર મામલાને આવેદનપત્ર અપાયું. જેતપુરમાં સનાતન ધર્મ રક્ષા સમિતિ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારમાં મૌન રેલી અને ધરણા પ્રદર્શન. જેતપુર શહેરના તીનબત્તી ચોક ખાતે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યા. મૌન રેલી તીનબત્તી ચોકથી મામલતદાર સુધી યોજાઈ. બાંગ્લાદેશમાં રહેતા સ્થાનિક હિન્દુ લોકો પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં આજે જેતપુર પણ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવી અને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનામાં વધારો થયો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોના પડઘા દેશભરમાં પડ્યા છે, જેના પગલે હિન્દુ સંગઠનો દ્વારા ઠેર ઠેર ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. એ વચ્ચે જેતપુરમાં પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું. Bureau report, Hemant Shekhwa, Jetpur.